નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજની કહાની ખૂબ સમજવા અને જાણવા લાયક બનવાની છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજની કહાની. પ્રકાશભાઈ દવાની દુકાન ચલાવી રહ્યા હતા. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા. તેની દુકાનમાં નાનું પૂરતું ભવ્ય ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર બનાવ્યું હતું. સવારે દુકાને આવે એટલે તેઓની રોજિંદી ક્રિયા હતી કે દુકાનમાં સાફ સફાઈ કરીને સ્વસ્થ થઈને નિયમિતપણે ભગવાનનું શ્રી કૃષ્ણનું મંદિર સાફ કરીને પૂજાપાઠ કરતા હતા અને તેનો દીકરો પણ દુકાને આવતો હતો. પરંતુ દીકરાને તેમના પિતા દુકાનમાં પૂજાપાઠ કરે તે પસંદ આવતું નહીં. તે થોડો નાસ્તિક સ્વભાવનો હતો અને સાથે સાથે ભણેલો પણ હતો. તેના મિત્રો તેમજ તેની સંગતને કારણે તે તેના પિતાને ઘણી વખત કહેતો કે તમને પૂજાપાઠ કરવાથી શું મળી જવાનું છે, ભગવાન જેવું કંઈ જ નથી, તમે ખોટા વહેમમાં જીવો છો. તે તેના પિતાને કહેતો કે પૃથ્વી સૂર્યનું ચક્ર લગાવે છે એ વાત હવે વિજ્ઞાનને પણ સાબિત કરી દીધી છે અને તમારા શાસ્ત્રોમાં એમ લખેલું છે કે ભગવાન સૂર્ય નારાયણ રોજ પોતાના રથ પર સવાર થઈને બ્રહ્માંડનું ચક્ર લગાવે છે. આવી રીતે રોજ તેના પિતાને તે વિજ્ઞાનના નવા નવા ઉદાહરણો આપીને સાબિત કરવામાં રહેતો હતો અને તે કહેતો હતો કે ભગવાન આ દુનિયામાં છે જ નહીં. તેના પિતા તેની સામે સહજતાથી જોતા રહેતા અને તેના વિચારો પર હસવા લાગતા અથવા તે અવગણીને પોતાના કામમાં પરવાઈ જતા. તે તેના દીકરા સાથે દલીલ કરવા નહોતા માંગતા અને એટલા માટે જ તેને કોઈ પ્રકારનો જવાબ આપતા નહીં. ધીમે ધીમે સમય વીતતો ગયો તેમ તેમ પ્રકાશભાઈની ઉંમર પણ વધવા લાગી હતી અને તેને લાગી રહ્યું હતું કે હવે મારે વધારે સમય બાકી નથી રહ્યો. ત્યારે પ્રકાશભાઈએ તેના દીકરાને કહ્યું કે હવે મારું શરીર એકદમ નબળું પડી ગયું છે, હું કેટલા સમય સુધી અહીં રહીશ તેની ખબર નથી, પણ હું તને એક વાત કહેવા માંગુ છું કે બેટા, તું ઈશ્વરને માને અથવા ન માને તે તારા ઉપર છોડું છું, પરંતુ મારી એક વાત માન એટલે મારા મનને શાંતિ મળે. ત્યારે તેના દીકરાએ કહ્યું કે હું જરૂરથી માનીશ પપ્પા. એટલે તેના પિતાજીએ તેને કહ્યું કે મારા અવસાન પછી દુકાનમાં રહેલી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા હું જેવી રીતે કરું છું એવી જ રીતે તું પણ ચાલુ રાખજે અને જ્યારે તારા જીવનમાં કોઈ પણ જાતની મુશ્કેલી કે પરેશાની આવે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની સામે હાથ જોડીને ઊભો રહેજે અને તારી બધી જ મુશ્કેલીઓ ભગવાનને જણાવજે. બસ મારી આટલી વાત માની લે એટલે હું ખુશ થઈને અંતિમ શ્વાસ લઈ શકું.
ત્યારે તે આટલી વાત સાંભળતા જ દીકરાએ કહ્યું કે પિતા, હું તમારી બધી વાત માનીશ, તમે જરા પણ ચિંતા નહીં કરશો. અને થોડા દિવસો જ પછી પ્રકાશભાઈનું અવસાન થઈ ગયું. ત્યારબાદ પ્રકાશભાઈના કહેવા મુજબ તેના દીકરાએ દુકાનમાં પૂજા કરવાનું શરૂ કરી દીધું હતું. એક દિવસ તેનો દીકરો દુકાન પર હતો અને બહાર જોરદાર વરસાદ પડી રહ્યો હતો. વરસાદના કારણે દુકાનમાં ગ્રાહકો ખૂબ ઓછા આવી રહ્યા હતા અને વીજળી પણ ચાલી ગઈ હતી. થોડા સમયમાં અચાનક એક છોકરો દોડતો દોડતો તેના દુકાને એક ચિઠ્ઠી લઈને દવા લેવા માટે આવ્યો અને તેના હાથમાં ચિઠ્ઠી આપી અને કહ્યું કે ભાઈ, આ દવા આપો, મારે ખૂબ જ ઉતાવળ છે. ઉતાવળ એટલા માટે હતી કારણ કે તે છોકરાને ડોક્ટરે કહ્યું હતું કે દવા ચાર ચમચી અત્યારે જ પીવડાવી દો, એટલે તેના મોટા ભાઈનો જીવ બચી જશે. પછી તે છોકરાએ પૂછ્યું, તમારી પાસે આ દવા છે? ત્યારે પ્રકાશભાઈના દીકરાએ તરત જ દવા આપી દીધી અને તે છોકરો બિલ ચૂકવણી કરીને ઝડપથી ચાલ્યો ગયો. થોડીવાર પછી જ્યારે વીજળી આવી ત્યારે પ્રકાશભાઈના દીકરાએ ખબર પડી. થોડીવાર પછી જ્યારે વીજળી આવી ત્યારે પ્રકાશભાઈના દીકરાને ખબર પડી કે તે છોકરો તો હકીકતમાં ઉંદર મારવાની દવા લઈને ચાલ્યો ગયો છે, જે હમણાં જ બીજો ગ્રાહક પરત લઈને ગયો હતો અને તે ચિઠ્ઠી કાઉન્ટર ઉપર જ પડી હતી. તે છોકરો પણ ભણેલો ન હોવાથી ભૂલમાં તે ચિઠ્ઠી લઈને ચાલ્યો ગયો અને જો તે દવા પીવડાવી દેશે તો તેના ભાઈનો જીવ જતા જરા વાર પણ નહીં લાગે. આ વાત જાણીને પ્રકાશભાઈનો દીકરાનો પરસેવો છૂટી ગયો. શું કરવું તેની કંઈ સમજ નહોતી પડતી. આખરે ભગવાનને યાદ કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે ભગવાન, આ તો અનર્થ થઈ ગયો, હવે તે બીમાર વ્યક્તિનું શું થશે? આવી મુસીબતની ઘડી આવે ત્યારે પિતાજીએ કહેલી વાત તેને અચાનક યાદ આવી. તે ભગવાનના સામે હાથ જોડીને ઊભો રહી ગયો અને હાજીજી કરી પ્રાર્થના કરવા લાગ્યો કે હે ભગવાન, આ છોકરાના મોટા ભાઈનો જીવ બચાવી લ્યો. તેનો નાનો ભાઈ અહીં ભૂલથી ઉંદર મારવાની દવા લઈ ગયો છે, જો તે આપી દેશે તો અનર્થ થઈ જશે. એટલું જ નહીં, તે પોતે પણ મુશ્કેલીમાં આવી જશે. હજુ તેની પ્રાર્થના પૂરી થવા ઉપર હતી ત્યાં જ ફરી પાછું કોઈ તેની દુકાનમાં આવે છે. નજર કરી તો એ જ છોકરો તેની દુકાને પાછો આવ્યો હતો અને તેને કહ્યું કે ભાઈ, હું ઉતાવળે જતો હતો ત્યારે રસ્તામાં કાદવના હિસાબે લપસીને પડી ગયો, એમાં તમે આપેલી દવાની શીશી ફૂટી ગઈ છે, મને ઝડપથી બીજી શીશી આપી દ્યો. પ્રકાશભાઈના દીકરાએ તરત જ સાચી દવાની એક શીશી આપી અને કહ્યું, તું પહેલા ઘરે જઈને આ દવા આપી દે અને આ બીજી શીશીના દવાના રૂપિયા નથી લેવાના. છોકરો ત્યાંથી જતો રહ્યો અને તે પોતે ભગવાનની સામે જોઈને તેનો આભાર માનવા લાગ્યો. ત્યારે તેના પિતાની કહેલી વાત યાદ આવતા તે રડી પડ્યો અને આજે તેને સંપૂર્ણ વિશ્વાસ થઈ ગયો કે આ દુનિયાને માણસ નહીં પરંતુ ભગવાન ચલાવે છે. પ્રેમ અને ભક્તિભર્યા હૃદયથી કરેલી પ્રાર્થનાનો ક્યારેય અસ્વીકાર થતો નથી. ભગવાન તે પ્રાર્થનાનો જવાબ ચોક્કસ આપે છે. જો તમારી પરિસ્થિતિ સારી હોય કે નબળી હોય, પરંતુ ભગવાનને ક્યારેય ભૂલવા ન જોઈએ અને ગમે તેવી મુસીબત આવે ત્યારે ભગવાનને યાદ કરો, એટલે તમારા આપોઆપ કામ ભગવાન પૂરા કરે છે. તો મિત્રો, તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.